નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગોડાઉન સહાય યોજનામાં ખેડૂતોને એક લાખની સહાય આપવામાં આવશે. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન યોજનામાં સહાયમાં સુધારો કરવામાં આવ્યો છે. યોજનાની વિગતવાર માહિતી મેળવી. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન યોજના એટલે કે ખેડૂતોને ખેતરમાં કે વાડીમાં ગોડાઉન બનાવવું હોય તો સહાય આપવામાં આવે છે. આ યોજનામાં સુધારા ઠરાવ આવી ગયો છે. વર્ષ બે હજાર ચોવીસથી પચીસ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર કૃષિ કલ્યાણ અને સહકાર વિભાગ તરફથી તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન યોજનામાં સુધારો કરવામાં આવ્યો છે. હવે વાત કરીએ યોજનામાં શું સુધારો કરવામાં આવ્યો છે. રાજ્યના દરેક વર્ગના તમામ ખેડૂતોને પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે સહાય આપવાની મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત ચાલુ બાબત હેઠળ વર્ષ બે હજાર ચોવીસથી પચીસના તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસના જૂના ઠરાવની વાત કરીએ. રાજ્યના દરેક વર્ગના તમામ ખેડૂતોને પોતાના ખેતર ઉપર નીચે મુજબના સ્પેસિફિકેશન ધરાવતા પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા પંચોતેર હજાર બેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવતી હતી. હવે તેમાં સરકાર દ્વારા સુધારો કરવામાં આવ્યો છે. રાજ્યના દરેક વર્ગના તમામ ખેડૂતોને પોતાના ખેતર ઉપર નીચે મુજબના સ્પેસિફિકેશન ધરાવતા પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા એક લાખ બેમાંથી જે ઓછું હોય તે સહાય એક તબક્કે ચૂકવવામાં આવશે.